એકાદો શેડો થોડોક લૂઝ.
અગિયાર ને દસ થઈ ગઈ છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કા ચેષ્ટા? અને અમે જો કામ કરીને તો ફ્રી થઈ ગયા છીએ અને અમારો આ ગ્રીન વાઘો કાલ સાંજનો અધૂરો હતો ને એ પૂરો કરીને પેકિંગ કરી નાખ્યો છે. આ થેલીમાં છે. આ માસીનું બ્લાઉઝ છે. હા, આ ગ્રીન વાઘો પૂરો કરી નાખ્યો, ફાઇનલી પૂરો જ થઈ ગયો. અને જોવો, હા, મારું નાનું બાવ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જો આવી રીતના જો લટકે છે. કોઈના છોકરા આવી રીતના કરે મમ્મી યારે?
હા.
તો કોમેન્ટમાં જણાવજો, પગ પકડીને રોવે એ.
મારે કરતા અમે.
હા, અને જો અહીંયા ચેષ્ટાની બે સ્કૂલ ટ્યુશનની બેગ ને સ્કૂલની બેગ તૈયાર થઈ ગઈ છે. અને ચેષ્ટાબેનને ખાવું છે. હાલો, ચેષ્ટાબેનને ખાવા દઈ દઈએ. અને આજે બપોરે રસોઈમાં તો બનાવવાનું છે રીંગણ બટેકાનું શાક અને રોટલી.
રીંગણાનું શાક,
ચેષ્ટાને તો લઈ જવું છે સુરમું નાસ્તામાં, એટલે મેં સવાર ભાખરી કરી નાખી છે, તો ચેષ્ટાને આપણે સુરમું કરી દઈશું. અને વિપુલને ને મિતને બેને જમવાનું છે. આજે આપણે રહ્યા છે સોમવતી અમાસ. આજે છે સોમવતી અમાસ.
સોમવતી અંબાત.
હા, સોમવતી અમાસ છે આજે. અને હવે ચેષ્ટાને કંઈક નાસ્તો દીધી અને બનાવી નાખીએ સુરમું. જો આપણી હવે રસોઈ બની ગઈ છે. રોટલી અને રીંગણ બટેકાનું શાક બનાવી નાખ્યું છે. અને આપણે આજે અમાસ રહ્યા છે તે નાની નાની બે ભાખરી બનાવી નાખી છે. મસાલા ભાખરી બનાવી છે, મસાલા ફરાળી ભાખરી છે. જો ને હવે અમે જમવા બેસવાની તૈયારી કરીએ છીએ. એક બની ગઈ, એક બને એટલે જમી લઈએ અમે બધા.
સાડા ચાર ને પાંચ થઈ ગઈ છે અને જો આપણે બપોરનું ખાઈ પીને અને કામ કરીને ફ્રી થઈ ગયા અને વિડીયોનો અપલોડ કર્યો હોય ને એવું બધું કામ કર્યું હોય અને પછી આપણે જો આ વાઘા ફાઇનલી આ વાઘા બે પૂરા કરી દીધા છે. છોગલું ને આન તેન બધું બાકી હતું એ પૂરું થઈ ગયું છે અને હવે એ બે વાઘા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે નવા વાઘા કટિંગ કરવાના છે અને આજે જમવા જવાનું છે મારી બેનની ઘરે. તો હવે આપણે પાંચ વાગે ચેષ્ટાને લેવા જઈશું કે આપણે તૈયાર થઈ જઈ અને ચેષ્ટાને લઈને અને ડાયરેક્ટ જ સીધે સીધા વયા જઈશું મારી બેનની ઘરે. તો હવે આપણે તૈયાર થઈને અને નીકળવાની તૈયારી કરી લઉં હું. જો આપણે પહોંચી ગયા છીએ હવે બેનની ઘરે. જો આપણે પહોંચી ગયા છીએ હવે. જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ.
મિતુભાઈ હમ નૈના બેન કચરું વાળે છે. બેન હોમવર્ક કરવા બેસી ગયા છે. આપો પેન્સિલ અમને.
કેમ કે પેન મારે હોય ને એટલે પેન્સિલ ઓછી હોય, પણ ઓલા દોરવા દોરવા
ક્યાં ગઈ બેન?
આવો આવો, જય શ્રી કૃષ્ણ.
રાખે.
જય શ્રી કૃષ્ણ. આવી ગયા.
કેમ છે?
સારું. એનો પ્રોગ્રામ ગોઠવ્યો છે?
પ્રોગ્રામ છે grill sandwich.
હમ એમ બટેકાનો મસાલો થવા માંડ્યો છે.
બસ હવે ખાલી વઘાર રહ્યો છે, કોબીનો બની ગયો છે.
હા, કોબીજ નહીં. હા,
બે જ મસાલા નાખવાના કે બીજું કઈ નાખવું છે?
બે જ મસાલા એમને ગ્રીલમાં કેટલાક મસાલા આવે?
તારો કઈ નવીન વિચાર હોય તો બોલ.
નહીં,
તો
ગયા હતા?
તમે અત્યારે આવ્યા, અમે ક્યાં આવી ગયા છીએ. જો આ મારા જીજાજી.
ક્યારે પધાર્યા તમે? કોણ છે?
કોણ?
મને પૂછે.
તમે લઈ આવો છો ને?
હા, હું આવું છું. કેટલી લેવાની છે? પચીસ
હા, ઓલું પચીસ નું આવે ને, પચીસ નું
પચીસ ને પચીસ નો વીસ નો પચીસ નો આવે.
પચીસ નો આવે, વીસ રૂપિયા આવે, વીસ રૂપિયા કઈ પડતી છે.
લેતો હવે.
ઈ તો ઓલાની નીચે નથી. એ તો પછી ભાઈ અમને ખબર પડી જ ગઈ હતી. આવો જોયા
આવો આવો.
માં મૂકી દે.
કોણ આવ્યું છે?
હાલો
આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી ની ક્યારે આવે છે?
આવે છે હમણાં.
હમણાં બધી ગેંગ ભેગી થવાની છે.
છોકરાને બધાને એક રહેવાનું છે.
હવે એટલા બેહારી દેવાસ ખાવા કાજે.
હવે બે સ્ટોર ચાલુ કરી દીધા છે અને સેન્ડવિચ ભરવાનું ચાલુ થઈ ગયું છે.
મહેમાન નથી આવ્યા ને ઘરના છોકરાઓને ખવડાવવાનું.
હા, ઘરના છોકરાને ખવડાવી દેવી. અને જો આપણે તો ચીઝ ખમણવા મળ્યા છે અને નૈના જો મસાલો બનાવે છે.
હા, તો વાંધો હાલો વયા જઈએ.
મળ્યા છે મહેમાન.
આવો આવો, જય શ્રી કૃષ્ણ.
હા, બધાને પાણી દેશે.
કોણ આવ્યું છે? આવો આવો.
જય શ્રી કૃષ્ણ. કેમ છે?
એ આવો, જય શ્રી કૃષ્ણ.
છોકરાનો વાર આવી ગયો છે સેન્ડવિચમાં.
હવા શું હવા શું કીધું?
ચેસ્ટુ રહી જશે. લે ચેસ્ટુ.
લાગે
બેન કેમ દિશાના લાગે છે?
સવારે લેટ આવતી એટલે આવી.
ગ્રીન ચટણી ભાવે છે?
મોળી છે ને ખાટી છે, જે થતું હોય.
આમાં કઈ છે ખાટી કઈ મને ભૂલાય.
એમ જો
નાની તો પેલી છે ને, નાની ઈ મોડી છે.
ઈ ખાટી છે. ડોયો ડોયો યાદ રહે.
હવે યાદ રાખી લીધી.
કહું, ડોયો યાદ રહે.
હવે યાદ રહી ગયું, હમણાં મોડી દેતી.
નહીં, નહીં, એકાદો શેડો થોડોક લૂઝ.
મયુર કુમાર ને ને
તારી વાત કરું છું.
મને એમ કે તમે તમારી જ વાત કરતા હશો એવું લાગ્યું.
નો આવે એમ.
ઈશાન કાજલ ને
આમ જો પેલાની વાત ઉખેડી છે. હા, સાચી વાત છે.
મને આ કહેવાનું છે, એકદમ નકરી ટાઈટ લાગે.
ખાઈ ખાઈ વાસણ બધું કામ તો થઈ ગયું, પણ હવે લૂસવાના બાકી છે.
હાલ હાલ કરે બહુ હમણાં.
આ ભાભી હતી એટલે આપણે ઈ તો આજ કાંઈ ટેન્શન ન હોય.
મારે નહોતું.
હા, ઉટકી દીધા છે.
જમવાનું હતું.
હા, ભાભી હતું, ભાભી ઉટકી દીધા ને એક ભાભી તો હજી ચા બનાવે છે. અને હવે કીધું વાસણ લૂસી નાખી ને તો બેનને મુકાઈ જાય ને. અને છોકરા જો પેલી રૂમમાં બધા ટીવી જોવે છે અને બધી બાઈઓ અહીં રસોડામાં, મોટી બાઈઓ રૂમમાં બેઠા છે બધા. બે જ છે આજ તો મોટી ઉંમરના, એટલે ઈ બે એની વાતોમાં મશગુલ થઈ ગયા છે. જેન્ટ્સ બધા નીચે વયા ગયા છે, એટલે છોકરાઓને મજા આવી ગઈ છે પેલી રૂમમાં બગદાની.
ધીમે ધીમે જવા માંડ્યા છે.
હા હો, હવે અડધા તો વૈયા ગયા હોતે, ગરદણી વળાવા આવ્યા છે હવે.
હા, હવે મોકલવા જોશે ને, હવે જાય છે.
એટલે ભાઈ ખાવાનું
કોણ કેટલોક માર ખાય છે જો, મીતને લેવાઈ ગયો છે.
હા, કોણ કોણ હરખું રમે છે એમ.
મારવાડ કાયદેસર.
ચપ્પલ તારે નહીં મારવાની હોય ચપ્પલ. મને ખબર છે.
જો જમી જમીન ઘરે આવી ગયા છે કાચી. હવે ગાદલા ખાલી નાખ્યા હતા તો પથારી બથારી કરી દેવી અને હોવાની તૈયારી કરી નાખી. પછી બે ભાઈ બેન સવારે સ્કૂલે જવું હોય છે ને, કાચેષ્ટા? હમ તો હવે અમારે સુવાની જો પથારી થઈ ગઈ. હવે એક રૂમમાં જ ત્રણ ગાદલા નાખી દીધા. હાલો જો પથારી ને એવું થઈ ગયું, હવે સુઈ જાવ, સુવાની તૈયારી કરી નાખશું. તો આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને મારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.
Bye bye.